પાડી ટેન્કર સહિત 10 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજીની ટીમ નેશનલ હાઈવે નંબર 48 ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે પાલેજ જતા હાઈવે પર આવેલ હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એક ટેન્કર નંબર DN 09 Q 9964માંથી કોઈ શંકાસ્પદ પ્રવાહી ટેન્કરમાંથી સ્ટોરેજ ટાંકીમાં ગેરકાયદેસર રીતે નાખવામાં આવી રહ્યું છે. જે બાતમીના આધારે હરિઓમ ટ્રાવેલ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ નામના કન્ઝ્યુમર પંપ ઉપર એસઓજીની ટીમે દરોડો પાડતા એક ઇસમ નવલ ભાલાણા, રહેવાસી ધોબાજી, અમરેલી, ટેન્કરના વાલ્વ દ્વારા સ્ટોરેજ ટાંકીમાં 5000 લીટર શંકાસ્પદ પ્રવાહી ખાલી કરતા મળી આવ્યો હતો. આ શંકાસ્પદ પ્રવાહીનું બિલ કે આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. તેથી આ શંકાસ્પદ પ્રવાહી ચોરીથી મેળવેલ હોવાનું જણાતા સ્ટોરેજ ટાંકીમાં ભરવામાં આવેલ રૂપિયા 3,25,000નું શંકાસ્પદ પ્રવાહી આશરે તથા રૂપિયા 7 લાખનું ટેન્કર મળી કુલ કિંમત રૂપિયા 10,25,000નો મુદ્દામાલ કબજે કરી આ બાબતે ભરૂચ રૂરલ મામલતદારને જાણ કરી જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા અને હાલ આ મુદ્દામાલ રાખેલ સ્ટોરેજ ટાંકી અને નોઝલ સીલ કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.